તણાઈ ગયો તો ઉપર ઠેકે હે ને તે તો આ ગાંડી તૂર બને છે ને બે કાંઠે વહેતી જઈએ હો ભાઈ આપણી ગાડી. વાહ ભાઈ વાહ, હારી હારી નદી પણ એની પાસે ટૂંકી પડે છે.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. તો આવી ગયો છું તમારા માટે માટે નવો બ્લોગ લઈ. તો મિત્રો બ્લોગમાં વાત કરીએ તો વરસાદ એવો પડ્યો હમણાં બે જ કલાક પહેલાં. હાલો જોઈ લ્યો, એ પહેલાં તમે વરસાદ જોઈ લ્યો.
ફુવારામાં જાય અને હું કહું છું હોય અને હળવી દીધું. એ મને ઘડીક વરે હે ને તો ટાંકો ભરાઈ જાય.
બાંધવાનું હોય.
રાંધી દીધું મેં તો આ ખીલા હોય ને
આમાં ખીલા કેમ ભરવાની?
એ ખીલામાં સીધું રાંધું બાંધી દેવાનું, કાં વાળા બાંધી દેવાનું. કાઢવું હોય તો નહીં નીકળે પછી એલા.
નહીં.
તો તો પડી જાય, પડી જાય, પડી જાય.
એટલે તણી મારવાનું ન કઈ ચીરી નાખવાનું.
પાણી મારે તો પડી જાય.
એ વરસાદ આવ્યો ને ત્યાં આપણે નેદવાનું કામ હાલતું, તો આપણે નેદવામાં રહ્યા ને તો આપણે વરસાદે પલાળી નાખ્યા. બીજી બધી વાતો તો સમજાણી, પણ આ એટલો બધો વરસાદ થયો ને તો હજી ગરમી નથી જતી. જો તો આ ગરમી. તો મિત્રો અત્યારે હું ને છોટું કૌશિકભાઈ નીકળી ગયા છે છત્રી લઈને બે એક એક, કારણ કે આ વરસાદની સંભાવના છે મિત્રો. જુઓ, અરે વાહ, આ બાજુથી તે હેલિકોપ્ટરનો અવાજ આવેલો. આપણું જ આવતું લાગે, ભાડે દીધું. વાહ, જો મિત્રો તડકો કેમ બાકી છે. અને મિત્રો અહીંયા કેમ માંડવી એટલા મૂકીને ખબર છે? કારણ કે અહીંયા એટલામાં આપણે ખાતર પાથર્યું હતું, ખબર છે? બ્લોગમાં મેં તમને દેખાડ્યું હતું. હા બસ જો આ ખાતરવાળી જગ્યા છે ને એટલે થોડીક કેવરાવે છે માંડવીને, બરોબર.
કપાવા જવા.
તો અત્યારે જ આવે છે આમ બે એક એક છત્રી લઈ લઈને પાણી જોવા, કારણ કે મિત્રો વરસાદ એવી દીધી હતી ને કાલે અડધી પોણી કલાક આવ્યો નહીં, કલાક જેટલું થયું હતું, અડધી પોણી કલાક આવી હતી ને અમે તો ઓલી વાળી હતા.
હવે અડધી પોણી કલાક થઈ ગઈ.
અને ભાઈ વરસાદે દીધી હતી
તો
એની વાત જવા દ્યો. તો અમે અત્યારે બે નીકળી ગયા હે પાણી જોવા, પાણી ક્યાંક છે, કેટલું છે, બરોબર. આપણા કપાસને માંડવી શું કહે એ બધું જોવા. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો પાણીનો બધો કચરો તણાઈને અહીંયા છે પૂગી ગયો અને હસોડું નિશાન કરી દીધું એનું. આ બાજુ એટલામાં પાણી નથી પૂગ્યું, અહીંયા બહુ પૂગી ગયું. જો આ ઉવેર છે ને કચરો કચરો અહીંયા લગન પૂગી ગયો, એટલે વાં આપણો હેઠો ત્યાંથી સીધો અહીંયા લગન પૂગી ગયો, એટલે એટલો જ બધો કપાસ ડૂબી ગયેલો છે, બરોબર. જે વરસાદ વરસતો હતો ને ત્યાં તો આપણો હેઠો તો અહીંયા જ આવી ગયો બીજો. કા છોટું?
હા,
તો હવે એટલો રહ્યો તો ખાલી બાકી પાણીનું ભરાવાનું.
અત્યારે તો વરસાદ બંધ છે એટલે પાણી બધું આપણું વયું ગયું, વાર ના લાગે જતા. મિત્રો આ ઉપરનું જે બીજાનું ખેતર છે ને પાડોશીનું, એમાંથી આ રસ્તામાં થઈ અને આપણા ખેતરમાં ધોવાણ આવે છે. જો મિત્રો આપણા ખેતરમાં એટલો બધો ખાડો કરી દીધો. હજી વાં કંઈક અવાજ આવે પાણીનો, ત્યાં આગળ જઈએ તો. જો મિત્રો અહીંયા ધીમી ધારે પાણી તો વહેવાનું ચાલુ જ છે, વહેતું જાય પાણી અને બધી ધોવાય. ઓહ, વાં તો ધૂળ ભેરી કરી દીધી, એ બધી ધૂળ છે મિત્રો. અહીંયા ખાડો કેવડો થયો છે, એ તો પાણી જે બંધ થાય ત્યાં ખબર પડે, બરોબર. ઓહ, દશા ફરી ગઈ આપણી તો. આ તણાઈ જાય, આ તણાઈ ગયો. તો હાલો મિત્રો, હજી તમને દેખાડો આપણી ભાટિયારી અને ભાટિયારીની ગારી. તો મિત્રો આ આવી ગઈ આપણી ભાટિયારી અને ભાટિયારીની ગારી. જો મિત્રો ગારી આવે છે એ, અને આ બધું ઓલી બાજુ પાણી જાય. નજારો તો જોવો તમે પાણીનો, વાહ ભાઈ વાહ, ખડખડકું પાણી, કંઈક મજા જ આવે. હજી તો મિત્રો આ થોડુંક જ પાણી જાય છે અહીંથી ગારીમાંથી, બરોબર. પછી અહીંયા આપણે રસ્તા ઉપર ઠેકે છે ને ત્યાં તો આ ગાંડી તૂર બને છે ને બે કાંઠે વહેતી થઈ જાય હો ભાઈ આપણી ગારી. વાહ ભાઈ વાહ, હારી હારી નદી પણ એની પાસે ટૂંકી પડે છે.
अबे साले तभी।
તને એલા તરતા આવડે તો આમાં ડૂબકી મારી જા.
ના ભાઈ ના.
बड़ा हरामी हो बेटा।
આવે બીજું.
તો મિત્રો મિત્રો આપણે જે છત્રી લઈને ગયા હતા ને પાણી જોવાનું, પાણી જોવાનું બધે ગયા હતા, કપા જોવાનું, માંડવી જોવાનું. તો અત્યારે વરસાદ તો આવતો નથી, તો આપણે છત્રી ઓઢી લીધી, કારણ કે તડકો તો જો તડકો છે ને બહુ છે અને બફારો બહુ છે, પણ થોડોક પવન છે એટલે મજા જ આવે છે, બરોબર. મિત્રો આ સાથે જ હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો બે શબ્દ કહું છું ભાઈ, તું કંઈ કહેજે.
Like share and subscribe.
હા હો, એ કંઈ ભૂલતા નહીં, નકર તમે ભૂલી જાઓ છો બહુ.
આ મારા કલેજાઓ.
મિત્રો હમણાં જ તમને બધાને પાણી દેખાડતો હતો હું, પાણીની તો બીજી વાત, પણ આમ જો પાછું ડમડોળ ચડી ગયું. હમણાં વરસાદ આવવાનો છે પાછો જોરદાર, અને એમાં કાંઈ ઘટવાનું નથી, પાછા પાણી ભરાઈ જવાના છે ખેતરોમાં. આવે છે મિત્રો, અને આ વાદળા તો જોવો ઊંચા ભાગે જાય, પાણી પાણી કરતો આવે મિત્રો, જોવો.
તો ફાઇનલી મિત્રો વરસાદ પૂગી ગયો. Round number two. જોવો તમારી સામે વરસાદ કમિંગ થાય છે, કમિંગ. આવો આવો આવો, welcome welcome welcome. દીદીભાઈ ભાગો ભાગો, નીચે નીચે ભાગો.